સો હેલો, નમસ્તે, કેમ છો ગાઈસ? તો આજે બી બ્લોગ આપણો સ્ટાર્ટ થયો છે ટેરેસ પર એન્ડ ઉત્તરાયણ આવી રહી છે અને આજે મને ઈચ્છા થઈ છે પતંગ ચગાવવાની, બટ પતંગ આપણી જોડે છે નહીં. એન્ડ અહીંયા બધે નજીકમાં મેં ટ્રાય મારી લીધું, કંઈ બી પતંગ મળતી નથી. ગઈકાલે મેં બ્લોગ બનાવ માંડવી ગયો હતો, ત્યાં આગળ ખાસ બધી દુકાનો જોઈ હતી પતંગની. સો મારે પતંગ લેવા માટે માંડવી જવું પડશે. સો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે નીકળીએ પતંગ લેવા ને આવીને પતંગ ચગાવીએ મસ્ત. તો જઈએ આપણે સીધા પતંગ લેવા. Let's go. Finally પહોંચી ગયા છે આપણે. પાંચ જ છે, આપણે આવીને કરાવી જોઈએ. આપણે ત્રણ ચાર દુકાનો પૂછીશું પહેલાં તો પ્રાઇસ, પછી આપણે ખરીદી કરશું. એટલે ખરીદી મતલબ કે બે જ પતંગ લેવાની, વધારે નહીં. તો આપણે પૂછીએ દુકાનમાં પ્રાઇસ કેટલી ચાલે છે છે ને. અને મારે સિંગલ જોવે તો મળી જાય?
ઓરિજિનલ નથી મળતી.
અચ્છા, એવું છે. તો કેવી રીતે?
હોલસેલ દુકાન.
અચ્છા, એવું છે. તો બી આપણે એટલું લઉં તો મને કેટલા પડે? વધારે લઉં તો ડિસ્કાઉન્ટ વગેરે મળી જાય?
ડિસ્કાઉન્ટ.
તો ગાઈસ, અહીંયા આપણે નહીં મળે, આપણે આગળ ટ્રાય કરે, આગળ મળી જાય તો. કાકા કહેતા હોય કે અમે છુટ્ટી નથી આપતા. ભાઈ, આપણે છુટ્ટી મળે તો ઇમ્પોસિબલ છે. જોઈએ છે આપણે છુટ્ટી જોઈએ, છુટ્ટી. મિત્ર, આપણે એક કોડી પતંગ જોઈએ છે, કેટલા મળશે? અમારે આમાં જ જોઈએ, બે પતંગ જોઈએ, યલો યલો ને રેડ.
યલો ને રેડ મોટામાં.
હા, પૂંછડી વાળી આપજો.
પૂંછડી વાળી તો મોટામાં કઈ નહીં લાવવાની યાર. પૂંછડી વાળી મોટામાં ના આમાં આપું પૂંછડી વાળી.
હા, આમાં આપી દો, વાંધો નહીં. શું નામ છે તમારું?
સમીર પતંગ સ્ટોર, સરફરાજ નામ છે મારું.
સરફરાજ. તો ગાઈસ, અહીંયા તમે માંડવી આવશો તો માંડવી વાળા પટ્ટામાં સરફરાજભાઈની દુકાન છે, તો ત્યાં આગળ તમે આવશો તો તમને થોડું ઘણું ડિસ્કાઉન્ટમાં પતંગ મળી જશે. ભાઈ મસ્ત છે ભાઈ સ્વભાવમાં. સિંગલમાં પતંગ નથી આપતા, પણ આપણે આપી છે. Thank you ભાઈ.
મોસ્ટ welcome, આવતા રહેજો.
તમારી દુકાનનું નામ શું?
સમીર પતંગ સ્ટોર.
સમીર પતંગ સ્ટોર, આપણે માંડવીવાળા પટ્ટામાં. તો તમે આવશો તો તમને મળી જશે. તો ગાઈસ, અહીંયા આવશો તો તમને ડિસ્કાઉન્ટ આપશે. શું ડિસ્કાઉન્ટ આપશો બોલો?
જે તમે પતંગ જેવી લેશો એવું તમારા માટે જેટલું બનશે એટલું વધારે કરી આપીશું.
ઓકે, તો અહીંયા આવજો, આપણે ઉત્તરાયણના ટાઈમે અહીંયા લેવા આવજો ભૂલ્યા વગર.
આપણું હોલસેલનું છે.
આપણે માંડવીવાળા પટ્ટામાં શું નામ છે દુકાન?
સમીર પતંગ સ્ટોર.
સમીર પતંગ સ્ટોર છે. તો ત્યાં આગળ તમે આવીને બાય કરી શકો, બધું જ મળી જશે, બધું જ અવેલેબલ છે, તો મળી જશે તમને.
દોરી, પતંગ વગેરે બધું જ મળશે.
જોઈ લો તમે, બધું જ છે ત્યાં.
મોટા પતંગ છે.
ને અહીંયા ઉપર મોટી પતંગ છે. સો તમને બધું જ મળી જશે, તો અહીંયાથી તમે બાય કરી શકો છો. તો ચલો મળીએ હવે. Thank you ભાઈ.
મોસ્ટ welcome, આવજો. હા સાહેબ.
ચલો ભાઈ. તો ગાઈઝ, આપણા પતંગ મળી ગઈ. આમ તો સિંગલમાં નતા આપતા, પણ આપણા મળી ગઈ, તો આપણું નસીબ. હવે ઘરે જઈને આપણે મસ્ત ચગાવીશું. શું કે ભાઈબંધ? સારો હતો માણસ. તો તમે અહીંયા બાય કરવા આવો તો જજો ભાઈ, સમીર કરીને સ્ટોર છે આપણા માંડવીવાળા પટ્ટામાં આ બાજુ. અહીંયા આવીને બાય કરી શકો છો અને તમને ડિસ્કાઉન્ટ વગેરે કરી આપશે ભાઈ. તો ચલો હવે આપણે નીકળીએ ઘર માટે. તરસ લાગી છે તો પાણી પીવા ઊભો રહ્યો છે. બાટલ લઈ લો. તો બાટલ લઈ લીધો છે. તરસ જોરદાર લાગી છે યાર, એક હાથથી ખોલી નાખ્યું છે. આપણે પાણી પીધા અને આ છોકરો આવ્યો પતંગ લેવા. ભાઈલું શું જોઈએ? પતંગ જોઈએ. પતંગ આપું પણ એક શરત પર, સોંગ ગાવું પડે. સોંગ ગાવું પડે. આપું એક સોંગ ગા, આપું તને પતંગ. હા, કોઈ બી ગીત ગા, ગીત બે માંથી જે પહેલા ગાશે એને આપીશ. ગીત જે ગાય પહેલા એને પતંગ.
મને બિલ્લી નો આવે.
જે આવડે તે ગાવું પડે.
એક બિલ્લી જાડી, એને પહેરી સાડી, સાડી પહેરી મગા લાગીને ખાઈ ગઈ.
બરાબર. હવે તું બી ગા, તાર જોતી હોય તો.
મને બી આવું આવડે.
તને બી આવડે છે. પહેલા તને કીધું તો ના ગાતો તું યાર.
આવડે, આવું જ આવડે.
હા, તું બી ગા છે. હા, ગા, બોલ.
ના, એબીસીડી નો આવડે.
હા, તે એબીસીડી બોલ.
એબીસીડી એબીસીડી ઘોડા ભાગા.
અરે વાહ, તને સારું આવડે છે. જોઈએ છે બંનેને પતંગ જોઈએ. હાર એવું બોલો કે Vishal vadi ચેનલ ને બોલ. તું બી બોલ, Vishal vadi ચેનલ ને.
મારું નામ વિશ્વાસિત છે.
વિશ્વાસી છે તાર નામ? અરે બાપ રે, સારું એવું બોલ. ચાલ, Vishal vadi ચેનલ ને સબસ્ક્રાઇબ કરો. તું બી બોલ. ચાલ, તાર પતંગ જોતી હોય તો બોલવું પડશે. Vishal vadi ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
મને નહીં આવડે.
હા, ધીરે ધીરે બોલ. Vishal vadi
વિશાલવાદી ચેનલ સબસ્ક્રાઇબ કરો.
ચેનલ સબસ્ક્રાઇબ કરો. સરપ્રાઈઝ કરો નહીં, સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો. સરપ્રાઈઝ કરો.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ. મને
<laughs> સારું, ચાલ લઈ લે. બે છે, એક એક લઈ લો બંને.
એક લાવ, એક લાવ.
એક એક, ધીરે ધીરે. ઉપર મેં આપું. ચાલ, રાધે રાધે ઝઘડતા.
મને લાલા.
હા, લાલ લઈ લે. લે, આ તું લે લે. હા, ચાલ, બાઈક જ દે અંદર, બાઈક જ દે. જોજે પાછળ કશું આવે નહીં. બાઈક દે.
મને લાલા.
જો ફાડી નાખીને તું એ ટેપ લગાવી દેજે. હવે
મને લાલા.
નથી મારી જોડે બકા, બે જ લાવો તમે. ટેપ લગાવી દેજે, ચાલશે. હા ને, મેં જાઉં હવે. પૈસા નહીં યાર, પૈસા મેં કોઈને નહીં આપતો. પૈસા નહીં આપતો મેં. તારે કઈ ખાવું જ લઈ લે, પૈસા નહીં આપતો.
ના બકા, પૈસા નહીં આપતો. તારે ખાવું હોય તો લઈ લે. સો ગાઈસ, પતંગ આપીને પતંગ હવે પૈસા માંગે છે. પૈસા તો મેં નહીં આપવાના, મેં પૈસા કોઈને નહીં આપતા. મેં કીધું હું ખાવું હોય તો લઈ લે, પણ નહીં લેતો લાગે. તો ગાઈસ, આપણે નીકળીએ ઘર માટે. અને આ જે પતંગ લાવ્યા તો મેં બ્લોગ બનાવવા માટે લાવ્યો, તો મેં ઘરે જઈને ચગાવીશ, પણ માગી તો મેં આપી દીધી. કંઈ વાંધો નહીં, ઘરે જઈને ખાલી બ્લોગ બનાવી દઈશું આપણે ઘરે. નેક્સ્ટ ટાઈમ પાછી પતંગ ચગાવીશું. તો હમ સો નીકળે આપણે ઘર માટે. Let's go, સીધા મળે ઘરે. સો ફાઇનલી આપણે પતંગ લઈને આવી ગયા છે અને ખાલી હાથે આવ્યા છે. રસ્તામાં બે છોકરા મળી ગયા, પતંગ માગી તો મેં આપી દીધી. તો આપણે નેક્સ્ટ ટાઈમ હવે કોઈ દિવસ પતંગ ચગાવીશું. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળે છે નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much for watching. Bye.